સુરતમાં ચાલી રહેલી કોરોનાની મહામારી વચ્ચે ભાગળ ખાતે સોની વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન રવિવારે કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, સુરત પોલીસ કમિશનર સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે અમારી ટીમ દ્વારા તેની મુલાકાત લેવાઈ હતી. જુઓ વિશેષ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે અને દરેક હોસ્પિટલમાં ખાસ કરીને બ્લડ કે એટલે કે લોહીની અછત છે. રક્તની અછતને કારણે વિવિધ સમાજ સેવી સંસ્થાઓને તે લોકો કહી રહ્યા છે કે જેમ બને તેમ તમે જલ્દીથી રક્તદાન કરો, સાથે સાથે પ્લાઝમાની પણ જરૂર છે. અત્યારે આપણે સૈયદપુરાના કાંસકી વાડની અંદર છે. સોની વેલફેર ટ્રસ્ટ સુરત બંગાળ સમાજ ઓર્ગેનાઇઝ દ્વારા અત્યારે ખૂબ જ સુંદર મજાનું રક્તદાનનું આજે આયોજન કરવામાં આવ્યું છે. તે લોકોનો લક્ષ્યાંક છે ત્રણસોથી સાડા ત્રણસો બોટલનું, અત્યારે એકસો પચાસ જેટલી બોટલ તો રક્તની સવારથી એકઠી કરવામાં આવી છે. આવો સમાજના જે મહાનુભાવો છે આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મને એમ એમ મલ્લિક.
હા, શું કહેવા માંગો છો રક્તદાન શિબિરનું?
રક્ત કેન્દ્ર સિવિલના એ કહેવા માંગુ છું કે બધા છે ને આપણે બંગાળી સમાજના જે મિત્ર છે એ બધાને આપણે આ સમાજથી એક પ્રોગ્રામ રાખેલો છે કે ખૂનની જે બ્લડની જે જરૂરત છે એ બ્લડની જરૂરત માટે આપણે હોસ્પિટલને મદદ કરવા માટે હા આ બધા પ્રોગ્રામ પ્રોગ્રામ કરેલો છે. તો બધા સમાજથી આ બધા સમાજથી એ આ આપણે લોકડાઉનમાં આ વસ્તુ કરે તો ખૂનની જરૂરત પૂરી થઈ જાય એ એવું આપણે માંગવા છે.
જી જોહરભાઈ, શું કહેવું છે આપનું?
Thank you. મારું કંઈ કેવું નથી, રક્તદાન તો બહુ સારું વસ્તુ છે, તો અત્યારે જરૂર બી છે. દવાખાનામાં બહુ માણસ અત્યારે હોસ્પિટલમાં ભરતી છે, બરાબર, એના માટે લોહીની જરૂર છે, એટલે આ કામ અમે આ પગલાં લીધા છે.
જી, આપનું નામ?
मोहम्मद हुसैन सोनी।
હા, આપનું આજે ખૂબ જ સુંદર મજાનું આયોજન આપની નિગરાનીમાં ये हो रहा है, આપ ક્યાં કહેંગે?
अभी हाँ, अभी इधर सब अच्छी काम हो रहा है। ब्लड कैंप का आयोजन किया है सोनी वेलफेयर ट्रस्ट तरफ से। मैं सब बंगाली समाज का बहुत शुक्रिया मानना चाहता हूँ, सब सपोर्ट कर रहा है बहुत। अभी डेढ़ सौ बोतल जैसा ब्लड हो गया, हमारा अपेक्षा है तीन सौ से चार सौ बोतल अपेक्षा है। इंशाल्लाह इतना बोतल होना चाहिए। फिर आज लॉकडाउन कारण से सब ब्लड दे रहा है सब, फिर भी लोग आ रहा है।
જી, આપનું નામ?
યુસુફ સોની.
યુસુફભાઈ, તમે પ્રેસિડેન્ટના નાતે શું કહેવા માંગો છો?
બ્લડ કેમ્પ અત્યારે તમે એકવાર ખાલી સિવિલની વિઝિટ કરો યા તો અશ્વિની કુમારની વિઝિટ કરો તો તમને ખુદને ખબર પડે કે કેટલી બ્લડની જરૂર છે. એટલી બધી માણસ મરણ પામેલા છે, જેના કારણે આ બ્લડની અછતના કારણે ઘણા બધાની મૃત્યુ પામે છે. તેના કારણે આ બ્લડ કેમ્પ અવશ્ય જરૂરી છે. હરેક વ્યક્તિ એકવાર સિવિલની વિઝિટ કરે તો એના પરથી ખ્યાલ આવે કે બ્લડ કેમ્પનું શું કહેવાય ને કેના કારણે જરૂર છે. તો બ્લડની કેમ્પને અમે જે આયોજન કરી છે તો અમારી પાસે પાંચસો સાડા ત્રણસોથી પાંચસોની અમારી આશા છે. અત્યારે દોઢસો કદાચ કમ્પ્લીટ થઈ ગયેલા છે ને બાકીના હવે સાંજ સુધીમાં અમે કમ્પ્લીટ કરી દઈશું. ને ખૂબ જ જરૂરી છે બ્લડ કેમ્પની, જેના કારણે અમે આ બ્લડ કેમ્પ રાખીએ છીએ. અને આપ સૌની સહકારથી આ તમે દુઆ કરો કે અમારા સક્સેસ જાય. Okay, thank you.
જી, આપકા નામ?
मेरा नाम एस के बच्चन है, वैसे मेरा ओरिजिनल नाम सलाम खान है और मैं प्रोफेशनल एंकर हूँ सर।
હા હા
आज बंगाली समाज द्वारा जो इस कार्यक्रम का यहाँ आयोजन किया जा रहा है ब्लड कैंप का, इनका टारगेट है तीन सौ से साढ़े तीन सौ ब्लड की बोतल यहाँ एकत्रित हो और एक घंटे के अंदर अभी तक यहाँ डेढ़ सौ बोतल के आसपास हो चुकी हैं। आज जो हमारा देश कोरोना महामारी से जूझ रहा है, तो इस चीज़ को ध्यान में रखते हुए सभी जगह ब्लड की काफ़ी कमी हो रही है और जहाँ तक हो सके उस कमी को ये पूरा कर सकें, ऐसा बंगाली समाज के हमारे हुसैन भाई, यूसुफ भाई और उनकी पूरी टीम ने सोचा है और उसी के लिए आज के इस कार्यक्रम का यहाँ आयोजन किया गया है। क्योंकि इनका मानना है कि इंसानियत ही सबसे पहला धर्म है इंसान का, उसके बाद पन्ना खुलता है गीता और कुरान का। तो इंसानियत को ध्यान में रखते हुए धर्म जाति पाति से दूर होकर आज इस ब्लड कैंप का यहाँ आयोजन किया गया है ताकि सभी धर्म के लोगों को ये साथ और साकार दे सके।
જી, આપનું નામ?
મહેન્દ્રભાઈ સોની, ગ્રાહક સુરક્ષા મંડળ પ્રેસિડેન્ટ.
મહેન્દ્રભાઈ, શું કહો? યસ, આજે સુંદર મજાનું આયોજન જે કર્યું છે, ખાસ કરીને કોરોનાની મહામારીમાં આ સમયે સારું આયોજન.
હા, કોરોનાની મહામારીમાં આ જે આયોજન કરેલું છે અતિ ઉત્તમ અને સારામાં સારું આયોજન છે અને એ બદલ હું આ બંગાળી સોની બંગાળી એસોસિએશનને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ આ લોકોને કે આ આવા કાર્યો કરતા રહે અને આવા કાર્યોમાં કોઈ બી સાથ સહકારની જરૂર હોય, અમારા જેવા માણસો ઘણા ઊભા જ છે અને આગળ છે જ સાહેબ.
દર્શક મિત્રો, ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે સુરત શહેરના કાંસકી વાડની અંદર. અહીંયા બંગાળ સમાજ દ્વારા ખૂબ જ સુંદર મજાનું છે. અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે ત્રણસોથી સાડા ત્રણસો જેટલી રક્તની બોટલ એકત્રિત થશે, જેમાં કોઈ શંકાને સ્થાન નથી. માત્ર એક કલાકના સમયની અંદર એકસો પચાસથી પણ વધારે રક્તની બોટલ એકઠી કરવામાં આવી રહી છે. જે ટ્વેન્ટી ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે કાંસકીવાડ, સુરત.